7 નંબરમાં હક રિલેટેડ ફેરફાર થયા હોય તો બહુ ઇમ્પોર્ટન્ટ વિષય છે કે તમારી સહી ક્યાંય તમે કરી નથી અને હક રિલેટેડ ફેરફાર થઈ ગયો તો તમારો રાઇટ ઓફ રેકોર્ડનો અધિકાર ઊભો થાય છે. પણ એ સીધો સીધો આપણે કહેવાથી નહીં મળે, એ ગુમાવેલો અધિકાર પરત લેવાનો થાય ને આપણે, તો એના માટે શું કાર્યવાહી કરવાની રહેશે? તો સૌ પ્રથમ તો એનું જૂનું રેકોર્ડ, એટલે કે જે નોંધમાં છે, ગમે એ 7 નંબર સાધનિક કાગળ નથી કઢાવવા આપણે, જેમાં તમારી સહી નથી થઈ એવો જે રેકોર્ડ છે એ રેકોર્ડ પૂરતા એના તમે સાધનિક કાગળ કઢાવી લો. સાધનિક કાગળ કઢાવીને પ્રાંતને તમે વિલંબ માફી સાથે આરટીઆઈ સાથે અરજી દાખલ કરો. ઘણી બધી પ્રક્રિયા આગળ આવશે હજી. પછી જે છે એ રજૂઆતના મુખ્ય મુદ્દાઓ શું છે કે ભાઈ મેં સહી કરી નથી, અથવા તો મને 135 ડી બજી નથી, છેતરપિંડી કરી છે, મને મારા બંધારણીય અધિકારથી વંચિત રાખવામાં આવ્યો છે. આવા મુખ્ય મુદ્દાની બ્રીફ તમારી હોવી જોઈએ. આટલી જ નહીં, આ મુદ્દા કીધા છે મેં, એ મુદ્દાની તમારે બ્રીફ નાખવી પડે, પુરાવાઓને આધાર લઈને સાધનિક કાગળના એની ડિટેલ લખવી પડે. એટલે એડવોકેટ તરીકે તમને સમજાઈ જશે કે આખે આખા મુદ્દાને તમારે એક્સપ્લેન કરવા પડે, બરોબર? મુખ્ય મુદ્દાઓ આ આવ્યા. ત્યાર પછી જે છે પ્રાંતમાં કેસ ચલાવી યોગ્ય લાગે તો એન્ટ્રીને રિવિઝન લેવા માટે હુકમ કરે. અને આ રીતે મૂળ અરજદારના પિતા, દાદા કે એના નામે જે કંઈ હોય એ અરજી દાખલ થાય. પછી પાછા આંબા મુજબ હક દાખલ થાય, એટલે રિવિઝન થઈ કહેવાય. આખી એન્ટ્રીને શું કહેવાય? રિવિઝન થાય. પછી પાછા નામ દાખલ થાય કે શ્રી સરકાર ન થઈ જાય. પછી એનું નામ રહી ગયું છે, જેનું ખોટી રીતે થયું છે, એ પાછું મૂળમાંથી આમે જ થાય. અને પછી વળી પાછું હવે નવેસરથી આંબા મુજબ દાખલ થયા પછી તમારે વિભાજન તમારે કરવાનું. પહેલાં ભલે થઈ ગયું એ બધું રદ થઈ ગયું. હવે નવેસરથી તમારે હક કમી, નવેસરથી વિભાજન અને નવેસરથી તમને તમારા ભાગની જમીન મુજબનો અધિકાર મળે. આ આખી પ્રક્રિયા કરવી પડે. જેટલી મેં આટલી લખી દીધી છે, મુદ્દા થયા, એને આખો કેસ ચલાવવો પડે. હવે આખા આખા કેસ આપણે અહીં શીખવાડી ન શકીએ.